છોટાઉદેપુરમાં વિરોધ પ્રદર્શન. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે અમિત શાહ સામે વિરોધ પ્રદર્શન કરી દેખાવો કર્યો. ભારતના ગૃહમંત્રી તરીકે હોદ્દા પરથી રાજીનામું આપે અને જાહેરમાં માફી માંગે તે બાબતે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય શહીદ સુમરા, છોટાઉદેપુર.
લોકશાહીના મંદિર એટલે સંસદ સભા અને સંસદ સભાની અંદર જે રીતના વરવા દ્રશ્યો ભારતીય જનતા પક્ષ તરફથી કરાવવામાં આવ્યા અને આ દેશના ગૃહમંત્રી અમિત શાહ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માટે જે શબ્દો વાપર્યા એ શબ્દો એમની નાભીમાંથી નીકળેલા શબ્દો છે. નાના ગરીબ કચડાયેલા વર્ગ માટે છૂઆછૂતનો ભેદ આ ભારતીય જનતા પક્ષવાળા રાખે છે એ વાત આ સાબિત કરી આપે છે. ત્યારે અમારા રાહુલજી ઉપર એમણે જે ખોટા કેસ કરાવ્યા છે, બિનજરૂરી વિડીયો ટેપ કરીને વધારો એડિટ કરીને રાહુલજીને રંજાડવા માટે જે રીતના હથકંડા થઈ રહ્યા છે તેનો અમે છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિ કોડલીમાં પણ થવાનો છે. આ જે કાર્યક્રમ જે થઈ રહ્યો છે એ અમારા એઆઈસીસીના વડા, પીસીસીના વડા એ અમને તાલુકા કક્ષાએ આ આંદોલન કરવા માટેની જે સૂચના આપી છે તે પ્રમાણે અમે પ્રજાનો સાથ સહકાર લઈને, પણ આજે શનિવાર છે, ઉદયપુરનો હાટ બજાર છે અને હાટ બજારને નુકસાન નહીં થાય, બહારના માણસો જે આવ્યા હાટ બજારમાં શાકભાજી એ બગડી ના જાય એટલા માટે આ નાનકડો પ્રોગ્રામ અમે આજે કર્યો છે. અમે ઈચ્છીએ કે અમારી વાત આજે તમારા થકી, મીડિયા થકી દેશ સુધી પહોંચે અને આ દેશના ગૃહમંત્રીને અને મુખ્ય વડાપ્રધાનને ખબર પડે કે હવે આદિવાસીઓ, એસટી, એસસી, બક્ષી આ તમામ સમાજ તમારી સાથે રહ્યો નથી. આ તમે સામે ચાલીને અમારા ગરીબ સમાજ માટે જે ઉચ્ચારણ કર્યા છે એ અમારા આખા સમાજને લાગે વળગે.